નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. મિત્રો, ખાસ કરીને આજે આ વિડીયોની અંદર આપણે આવનારા દિવસના હવામાન વિશેની માહિતી આપવાની છે, કેમ કે આવનારા દિવસની અંદર ગુજરાત રાજ્યની અંદર ફરીથી હવામાનમાં એક પલટો આવે તેવી શક્યતાઓ છે, જેની અંદર વધારે પડતા ઘાટા વાદળ અને માવઠા જેવો માહોલ સર્જાય તેવું પણ એક અનુમાન છે. હાલ જોવા જઈએ તો અત્યારે ઉત્તર ભારત ઉપરથી બેક ટુ બેક WD પસાર થઈ રહ્યા છે અને WD ને કારણે ફેબ્રુઆરી મહિના દરમિયાન વારંવાર વાતાવરણની અંદર ફેરફારો એવા જોવા મળ્યા. ઘણી વખત ટેમ્પરેચર હાઈ થતું હતું, ઘણી વખત ટેમ્પરેચર ડાઉન થતું હતું અને આ જે WD ની અસરને કારણે તાપમાનની અંદર બહુ મોટા ફેરફારો છે આપણે ફેબ્રુઆરી મહિના દરમિયાન જોયા છે. પણ હવે આવનારા દિવસની અંદર એક મોટું WD છે એ ઉત્તર ભારત અને જે મધ્ય ભારતના અમુક ભાગોને અસર કરતા રહેવાનું છે, જેને કારણે ટૂંકમાં સમજવા જઈએ તો 25 અને 26 ફેબ્રુઆરી આ બે દિવસ એવા હશે જેમાં રાજ્યનું હવામાનમાં પલટો જોવા મળશે, જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્રના દ્વારકા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર જેવા વિસ્તારોમાં વધારે પડતા ઘાટા વાદળ થશે અને વધારે પડતા ઘાટા વાદળ થાય તો આ એકલ દોકલ સેન્ટરમાં કોઈ જગ્યાએ હળવા છાંટછૂટ થઈ શકે છે. એ સાથે ઉત્તર ગુજરાત અને કચ્છના ભાગોની અંદર વધુ પડતા ઘાટા વાદળ જોવા મળે, જેમાં કચ્છના સમગ્ર વિસ્તાર અને ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ અને મહેસાણા જિલ્લો, આ આટલા જિલ્લા એવા હશે કે એની અંદર સૌથી વધારે ઘાટા વાદળ જોવા મળશે અને એને કારણે અમુક વિસ્તારોની અંદર છૂટાછવાયા સામાન્ય ઝાપટા પડશે. જોકે આમાં કોઈ મોટો હેવી વરસાદ થાય તેવું હાલ લાગતું નથી, પણ ઝાપટાઓ છે ચોક્કસથી 25 અને 26 ફેબ્રુઆરી દરમિયાન જોવા મળે તેવી શક્યતાઓ છે. એ સાથે મધ્ય ગુજરાતના પણ ગાંધીનગર, કપડવંજ, અમદાવાદ અને આણંદ જેવા વિસ્તારોની અંદર હવામાનમાં પલટો જોવા મળશે. દક્ષિણ ગુજરાતની અંદર વાદળછાયું વાતાવરણ થશે, પણ દક્ષિણ ગુજરાતની અંદર બહુ કોઈ મોટો ખતરો નથી. અત્યારે આપણે એટલું ગણી શકાય કે જે વાદળછાયું વાતાવરણ છે તો રાજ્યના અનેક વિસ્તારમાં થશે, પણ ખાસ કરીને માવઠાના ઝાપટા પડે અથવા તો હવામાનમાં પલટાને કારણે કોઈ જગ્યાએ છાંટાછૂટી થાય તો એ વિસ્તાર એટલા જ હશે કે જે અમદાવાદ, ગાંધીનગર, કપડવંજ અને આણંદ અને એ સાથે કચ્છ અને ઉત્તર ગુજરાતનું સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણા અને જે સૌરાષ્ટ્રના પશ્ચિમ સૌરાષ્ટ્ર જેને કહેવાય કે દ્વારકા, જામનગર અને એ સાથે મોરબી, સુરેન્દ્રનગર જેવા વિસ્તાર હશે કે ત્યાં છાંટછૂટ થઈ શકે છે. જોકે આજે આ મોડલોના આધારે કહેવા જાય તો થોડુંક લાંબુ પણ છે, છતાં પણ હું તમને અત્યારે એલર્ટ કરી રહ્યો છું કે આવનારા દિવસની અંદર ધ્યાન રાખજો, કેમ કે અત્યારે આપણે પરફેક્ટ પ્રિડિક્શન નથી કરતા. આપ તમામ જાણો છો એમ કે અત્યારે હું જુનાગઢ નથી, બહાર છે. એગ્રીકલ્ચર એક્સપોનું આયોજન હતું, એને આયોજનની અંદર બહાર આવેલું છે, એટલે આપણે ત્યાંથી પ્રોપર પ્રિડિક્શન કરેલું નથી. પણ આ એક આપણે જુનાગઢથી મગાવેલો રિપોર્ટ છે, રિપોર્ટના આધારે અમે આપને એલર્ટ કરી રહ્યા છે. છતાં પણ વિશેષ કોઈ માહિતી હશે એ નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે, વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો અને જે મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય એ મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેવો. રજા આપશો, ધન્યવાદ.